નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. ગોઠણના ઓપરેશન પછી, ટીકેઆર પછી કઈ રીતે પગથિયા ચડવા એ જોવાનું છે. આંટીએ ડાબા ગોઠણમાં ની રિપ્લેસમેન્ટ કરાવેલું છે. ચડતી વખતે આંટી પહેલાં લાકડી લેજો. લાકડી આ બાજુ પકડી લ્યો, આ બાજુ ડાબા હાથમાં. એટલે એક બાજુ આપણે દિવાલનો સપોર્ટ લઈશું, એક હાથમાં તમારે લાકડીનો ટેકો લેવાનો છે. એટલે પહેલાં ચડવામાં જેમાં ઓપરેશન નથી કરાવેલું એ પગ રાખવાનો છે, એટલે જમણો પગ. સરસ, ગુડ. પછી એ જ પગથિયે ડાબો પગ, એ જ પગથિયે. સરસ. એટલે એક જ પગથિયે ત્રણેય વસ્તુ ભેગી થશે, લાકડી અને બંને પગ. ધીરે ધીરે, ધીરે ધીરે, શાંતિથી. એક હાથમાં આપણે દિવાલનો સપોર્ટ છે, એક હાથમાં લાકડીનો સપોર્ટ છે. ધીરે ધીરે ચડજો. બરાબર છે? ફાવે છે આંટી? બરાબર છે, ઓકે. આ પ્રાથમિક ટેકનિક છે કે શરૂઆતથી આપણે પ્રથમ તબક્કામાં જ આ ટેકનિકથી ચડીએ તો આપણને દુખાવો ઓછો થશે અને આપણો જે ઓપરેશનવાળો પગ છે એમાં સ્ટ્રેસ અને લોડ ઓછો આવશે. ધીરે ધીરે આંટી, પહેલાં લાકડી, પછી જેમાં ઓપરેશન નથી કરાવેલું એ પગ રાખે છે આંટી, પછી ઓપરેશનવાળો એટલે કે ડાબો ગોઠણ રાખે છે. એટલે એના ઉપર જે સ્ટ્રેસ અને લોડ આવવાનો છે આ ઓપરેશનવાળા પગમાં એ ઓછો આવશે. ઓછો આવવાથી કે દુખાવાની શક્યતા ઓછી રહેશે આપણી. અને એક બાજુ દિવાલ ઉપર હાથ છે આંટીનો, કે અહીંયા દિવાલ છે આંટીને, અને કદાચ રેલિંગ હોય તો આપણે રેલિંગ ઉપર હાથ રાખી શકીએ, એટલે બંને હાથનો સપોર્ટ મળશે આપણને. ધીરે ધીરે આંટી, સરસ. હજી ચડી જાઓ એક પગથિયું. બરાબર છે, સરસ, ગુડ. ફાવે છે?
હાજી, બરાબર.
ફાવે છે?
બરોબર છે.
દુખાવો નતો થતો ને કંઈ?
ના.
બરાબર છે. એટલે આ આપણે જોયું કે ગોઠણના ઓપરેશન પછી પગથિયા ચડવામાં પ્રાથમિક તબક્કામાં, પ્રથમ તબક્કામાં કે કઈ રીતે આપણે જે ઓપરેશનવાળા પગ છે એમાં લોડ અને સ્ટ્રેસ અને વેઇટ ઓછું આપીએ, એ ટેકનિકથી જો આપણે શરૂઆત કરીએ તો આપણને દુખાવાના પ્રોબ્લેમ ઓછા રહેશે અને પગ ઉપર એ થોડુંક વેઇટ આપણે ઓછું આપી શકશું અને સલામત રહેશે. ગોઠણના ઓપરેશનના શરૂઆતના દિવસોમાં જો પ્રથમ તબક્કામાં આપણે આ રીતે જો પગથિયા ચડવાનું ચાલુ રાખીએ થોડાક સમય સુધી, પછી જે આપણી નોર્મલ રિધમ છે એ આવી જ શકે છે. એવું નથી કે શરૂઆતથી આ પેટર્નથી ચડશું એટલે પછી છે વન બાય વન સ્ટેપ એ નોર્મલ ન આવી શકે. પણ શરૂઆતના દિવસોમાં આપણા જે ગોઠણના સ્નાયુ છે આગળના, જે ચડવામાં સૌથી વધારે એનો ઉપયોગ થાય છે, ક્વાડ્રિસેપ્સ મસલ્સ જે કહેવાય છે, એમાં વીકનેસ હોય જ છે. શરૂઆતના દિવસોમાં ફૂલ્લી સ્ટ્રેન્થ નથી હોતા, પૂરેપૂરી તાકાત નથી હોતી. અને ઘણાય કેસમાં એવું પણ જોવા મળતું હોય છે, એફએફડી મીન્સ કે પગ એકદમ સીધો નથી થતો. વળેલો રહેવાથી જે ચડવામાં પહેલો પગ એ મૂકવાથી એ પગ ઉપર એટલું સ્ટ્રેસ અને લોડ આવશે કે સ્નાયુની વીકનેસના કારણે, એની સ્ટ્રેન્થ ઓછી હોવાના કારણે આપણને દુખાવો પણ થઈ શકે. પણ જો આ ટેકનિકથી આપણે શરૂઆતના તબક્કામાં આગળ વધીએ તો ધીરે ધીરે આપણા સ્નાયુઓ જેમ જેમ સારા થવા માંડે, આપણે જે રીતે એક્સરસાઇઝ કરીએ, આપણા hip muscles, knee muscles strong થવા માંડે, એક્ટિવ કોન્ટ્રાક્શન, એક્ટિવ મુવમેન્ટ એની વધવા માંડશે, એન્ડ્યુરન્સ વધશે, એટલે આપણે વન બાય વન નોર્મલ પદ્ધતિથી ટેકા વગર આરામથી આપણે ચડી શકશું. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.